નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો જરૂરિયાતમંદ તેમજ ગરીબ તેજસ્વી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે મદદરૂપ થવા એ આશયથી Rotary Club of Visnagar Round Town દ્વારા રોટરી ગરબા મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યો છે. વિસનગરના વિશાલ પાર્ટી પ્લોટમાં યોજાઈ રહેલા આ રોટરી ગરબા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને મદદરૂપ થવા માટે તેમજ ખાસ સામાજિક સેવાના કાર્યમાં મદદરૂપ બનવા માટે આ વર્ષે રોટરી ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. પાંચ દિવસ ચાલનારા મહોત્સવમાં મળનાર જે પૈસા છે તેનો ઉપયોગ ખાસ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ અર્થે કરવામાં આવશે.
Rotary Club Rotary Club Visnagar Round Town દ્વારા દર વર્ષે અ, રોટરી ગરબાનું આયોજન કરવામાં આવે છે ચાર દિવસ માટે અને એમાં જુદી જુદી સંસ્થાઓ દ્વારા સહયોગ આપવામાં આવે છે. આ સહયોગને અમે સમાજ સેવા કાર્ય માટે વાપરીએ છીએ. એમાં અમે જુદા જુદા પ્રોજેક્ટ ચલાવીએ છીએ. એક શિક્ષણ નિધિનો પ્રોજેક્ટ છે, જેની અંદર આર્થિક રીતે ગરીબ વિદ્યાર્થીઓ હોય વિસનગરના આજુબાજુના, એમને અ, લોન અ, પૂરી પાડીએ છીએ અને એ લોનનું વ્યાજ રોટરી ક્લબ દ્વારા ભરવામાં આવે છે. આશરે અમે ત્રેવીસ લાખથી પણ વધુ એ વિદ્યાર્થીઓનું આજ સુધીનું લોનનું વ્યાજ ભરેલ છે. એ ઉપરાંત અમારો બીજો પ્રોજેક્ટ છે એ પશુપાલકો માટે છે. વિસનગર આજુબાજુ રહેતા પશુપાલકોના, જેમના પશુઓ બેથી ત્રણ વર્ષથી પ્રેગ્નન્ટ નથી થયા, એ એમને માટે અ, ભારરૂપ હોય છે. એમના માટે અમારી ક્લબમાં ત્રણ રોટેરિયન ડૉક્ટર, વેટરનરી ડૉક્ટર છે. એ ડૉક્ટરો દ્વારા એમની સારવાર અ, કરવામાં આવે છે અને એક પશુ પાછળ બેથી પાંચ હજારનો ખર્ચ થાય છે. એ ખર્ચ રોટરી ક્લબ દ્વારા કરવામાં આવે છે અને એ પશુ પ્રેગ્નન્ટ થાય તો એ પંદર વીસ હજારમાં વેચાતું પશુ એંશી હજારથી લાખ રૂપિયાની કિંમતે વેચાય છે, જેથી ખેડૂતોને મોટો ફાયદો થાય છે. અત્યાર સુધી અમે બસો અઠ્ઠાવન પશુઓની આવી ટ્રીટમેન્ટ કરી છે. એમાં અમને બસો ચાલીસ પશુઓની સક્સેસ રેશિયો મળ્યો છે, જેથી અમે કેલ્ક્યુલેટ કર્યું તો ખેડૂતોને ત્રણ કરોડથી પણ વધુનો ફાયદો થયો છે, જે અમારા માટે ગૌરવની વાત છે. આ પ્રોજેક્ટ અમે રોટરી ઇન્ટરનેશનલમાં પણ મોકલ્યો. એના દ્વારા અમે રોટરીએ એવોર્ડ પણ આપેલો છે અને સિત્તેર હજારની સહાય પણ કરેલી છે. આ સિવાય પેપ સ્મિયર, મેમોગ્રાફી જેવા આરોગ્યલક્ષી કાર્યક્રમો પણ કરીએ છીએ. મેડિકલ ચેક ચેકઅપ કેમ્પ કરીએ છીએ. બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરીએ છીએ અને આ સિવાય ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ.
રોટરી ક્લબ દર વખતે ગરબાનું આયોજન કરે છે અને બે હજાર પચીસમાં પણ એને ગરબાનું આયોજન કર્યું છે. અમને લોકોને રોટરી ક્લબના ગરબા ગાવાનું બહુ ગમે છે, કારણ કે એનું ડેકોરેશન પણ એટલું સરસ હોય છે, એનો તાલ પણ એટલો સરસ હોય છે અને દરેક વર્ષે આ રીતે રોટરી ક્લબ આયોજન કરે ગરબાનું એવું અમે વિસનગર વાસીઓ આશા રાખીએ છીએ, જેનાથી અમારે વિસનગર વાળાએ બહાર ક્યાંય ના જવું પડે અને અમે ગરબાની મજા લઈ શકીએ. ખૂબ ખૂબ આભાર રોટરી ક્લબ વાળાનો. Thank you.
Wasim Mansuri સાથે ચક્રવાત ન્યૂઝ, વિસનગર.